કેમ છો મિત્રો? આજે આપણે દાલ ફ્રાય બનાવવાના છે. એના માટે બધી મિક્સ દાળ લેવાની છે, એટલે કે તુવેરની લેવાની છે, સફેદ અડદ, કાળા અડદ અને મસૂરની દાળ લેવાની છે, મગની ફોતરાવાળી દાળ લેવાની છે, પીળી દાળ લેવાની છે. બધી દાળ લીધા પછી આપણે એને બાફી નાખવાની છે. એક પેનમાં તેલ લેવાનું છે, એમાં રાઈ નાખવાનું છે અને જીરું નાખવાનું છે. રાઈ જીરું તટડી જાય પછી આપણે એમાં લાલ મરચાં નાખવાના છે, લીમડો નાખવાનો છે અને લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે. તમે આમાં લસણની પેસ્ટ પણ નાખી શકો છો, આદુની પેસ્ટ પણ નાખી શકો છો. મેં આમાં લસણના કટકા નાખેલા છે. બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. પછી આપણે એમાં લીલ કાંદા અને મરચાં, એટલે કે કેપ્સિકમ મેં ઝીણા સમાર્યા હતા તે નાખેલા છે. એ થોડું ઘણું ચડી જાય પછી આપણે એમાં ઝીણા સમારેલા ટામેટાં નાખવાના છે. વ્યવસ્થિત બધું સંતળાઈ જવું જોઈએ. એકદમ એક રસ થઈ જાય, એટલે કે કાંદા ટામેટાં સહેજ કાચા ના રહી જાય એનું ધ્યાન રાખવાનું છે. પછી આપણે એમાં મસાલા કરવાના છે. તો મીઠું, મરચું અને ટેસ્ટ પ્રમાણે મરચું નાખવાનું છે, કારણ કે લીલું મરચું આપણે અગાઉથી નાખી દીધેલું છે એટલા માટે. પછી એમાં હળદર નાખવાની છે અને ધાણા જીરું નાખવાનું છે. બધા મસાલા કરી ગયા પછી સાધારણ થોડી અંદર હિંગ નાખવાની છે. હિંગ મેં અગાઉ વઘારમાં પણ નાખી હતી, તમે પાછળથી પણ નાખી શકો છો. પછી એમાં આપણે થોડું પાણી નાખી દેવાનું છે. પાણી નાખી દેવાનું એટલે પાણી બરાબર ઉકળતું થાય પછી આપણે એમાં જેટલી પણ દાળો બાફેલી હતી તે અંદર એડ કરવાની છે. દાલ ફ્રાય આપણે જો ઘરમાં શાક ના હોય અથવા તો ઘણી વખત શાકના ભાવ બહુ મોંઘા થઈ ગયેલા હોય છે, તો તમે આ દાલ ફ્રાય બનાવી શકશો. એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મેં બધી દાળો બફાઈ ગઈ છે સરસ મજાની, તો આપણે અંદર એડ કરી દેવાની છે. ત્યાર પછી એને હલાવી દેવાની છે અને થોડીવાર માટે થવા દેવાની છે. ઉપરથી આપણે સહેજ લીંબુ નીચોવવાનું છે. ત્યારબાદ આપણે ફરીથી એને હલાવી દેવાની છે. થોડી ઘટ થાય ત્યાં સુધી રાખવાની છે, કારણ કે દાલ ફ્રાય છે એટલે તમે જીરા રાઈસ અથવા તો સાદા રાઈસ જોડે પણ ખાઈ શકો છો, રોટલી સાથે પણ ખાઈ શકો છો. તો રાઈસ આપણા દાલ ફ્રાય તૈયાર થઈ ગઈ છે. સરસ મજાનું ધાણાથી ગાર્નિશિંગ કરવાનું છે. તો.